જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું ભગવાન મહાદેવના ભોળાનાથના ત્રિનેત્રની કથા. આ કથાનો ઉલ્લેખ શિવ મહાપુરાણમાં કરેલો છે, જે દર સોમવારે સાંભળવાનો મહિમા છે. આ કથા સાંભળવાથી ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત થાય છે, તેના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે, તેના મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, ભગવાન શિવ કે જેની ન તો કોઈ શરૂઆત છે કે ન કોઈ અંત. ભગવાન શિવનો જન્મ ક્યારે અને કેવી રીતે થયો તેની પણ કોઈને ખબર નથી. ભગવાન શિવ ક્યાં રહે છે તે પણ કોઈને ખબર નથી. ભગવાન શિવનો વાસ કૈલાસ પર્વત પર છે. ભગવાન શિવને સમય અને અવકાશની મર્યાદાથી પર માનવામાં આવે છે, જેના પર વાસના, લાગણી, અપમાન, અભિમાન, આસક્તિ, ભ્રમ વગેરેનો કોઈ પ્રભાવ નથી. ભગવાન ભોળાનાથ મહાદેવને ત્રિલોચન તરીકે ઓળખવામાં આવે છે. ત્રિલોચન એટલે કે ત્રણ આંખોવાળા ભગવાન મહાકાલ. ભગવાન શિવ એકમાત્ર એવા દેવ છે કે જેને ત્રણ આંખો છે. કહેવાય છે કે ભગવાન નીલકંઠ જ્યારે બ્રહ્માંડનો નાશ કરવાનો હોય ત્યારે તેની ત્રીજી આંખ ખોલે છે. અને ભગવાન શિવને ત્રીજી આંખ કેવી રીતે મળી તેનું રહસ્ય શું છે તેની પૌરાણિક કથા આપણે આ વિડીયોમાં સાંભળશું. જો આપને કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ.
મિત્રો,
દંતકથા અનુસાર એકવાર નારદજી ભગવાન શિવ અને મા પાર્વતી વચ્ચે થયેલી વાતચીતનું વર્ણન કરે છે અને આ વાતચીતમાં જ ત્રિનેત્રનું રહસ્ય છુપાયેલું છે. નારદજી કહે છે કે એકવાર ભગવાન શિવ હિમાલયમાં એક સભા કરી રહ્યા હતા, જેમાં તમામ દેવતાઓ, ઋષિઓ અને જ્ઞાની લોકો સામેલ હતા. પછી માતા પાર્વતી સભામાં આવ્યા અને તેના મનોરંજન માટે તેણે ભગવાન શિવની બંને આંખોને પોતાના હાથથી ઢાંકી દીધી. મા પાર્વતીએ ભગવાન શિવની આંખોને ઢાંકી દેતા જ સમગ્ર સૃષ્ટિમાં અંધકાર છવાઈ ગયો. એવું લાગતું હતું કે જાણે સૂર્ય ભગવાનનું અસ્તિત્વ જ નથી. આ પૃથ્વી પર રહેલા તમામ જીવોમાં સંકટ ઊભું થયું. સૂર્યપ્રકાશની અસર સમાપ્ત થઈ ગઈ અને પૃથ્વી પર અરાજકતા ફેલાઈ ગઈ. અંધકાર એવો હતો કે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ પણ કંઈ જોઈ શકતા ન હતા. ત્યારે ભગવાન શિવે તેના કપાળ પર પ્રકાશનો કિરણ પ્રગટાવ્યો. આ કારણોસર પ્રકાશનો કિરણ જે બ્રહ્માંડમાં પાછો ફર્યો તેને ભગવાન શિવની ત્રીજી આંખ કહેવામાં આવે છે. આ સ્થિતિમાં મા પાર્વતીએ પણ શિવજીને તેની ત્રીજી આંખનું રહસ્ય પૂછ્યું તો શિવજીએ કહ્યું કે તેની ત્રીજી આંખ એ વિશ્વની રક્ષક છે. જો તેણે પ્રકાશના કિરણને પ્રગટ ન કર્યો હોત તો બ્રહ્માંડનો નાશ થઈ ગયો હોત. આ સ્થિતિમાં ભગવાન શિવ જ્યારે વિનાશનો સમય હોય ત્યારે જ તેની ત્રીજી આંખ ખોલે છે. તે પહેલાં તે હંમેશા પોતાની ત્રીજી આંખને બંધ રાખે છે.
ધાર્મિક શાસ્ત્રોમાં કહેવાયું છે કે ભગવાન શિવની એક આંખ સૂર્ય છે અને બીજી આંખ ચંદ્ર છે. આથી જ જ્યારે મા પાર્વતીએ તેની આંખો બંધ કરી ત્યારે ચારેય બાજુ અંધકાર ફેલાઈ ગયો. અને કહેવાય છે કે ભગવાન શિવની ત્રીજી આંખ તેના શરીરનો વધારાનો ભાગ નથી, પરંતુ તેની દિવ્ય દ્રષ્ટિનું પ્રતીક છે, જે જ્ઞાન મેળવવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ભગવાન શિવને સંસારના સંહારક કહેવામાં આવે છે. જ્યારે પણ સંકટના વાદળો છવાઈ જાય ત્યારે ભગવાન શિવે સમગ્ર વિશ્વને આપત્તિથી બચાવ્યું હતું. અને કહેવાય છે કે મહાદેવની ત્રીજી નેત્રથી કશું બચી શકતું નથી. જ્યાં સુધી મહાદેવનું મન શાંત હોય છે ત્યાં સુધી તેની આ આંખ બંધ રહે છે, પરંતુ મહાદેવ જ્યારે ગુસ્સે થાય છે ત્યારે તેની આ આંખમાંથી, તેના ત્રિનેત્રમાંથી નીકળતી આગથી કોઈ બચી શકતું નથી. ત્રીજી આંખ એવો સંદેશો આપે છે કે દરેક મનુષ્યની ત્રણ આંખ હોય છે. જરૂરી છે તેનો યોગ્ય સમયે યોગ્ય ઉપયોગ કરવો. આ ત્રીજી આંખ આપણને આવનારા સંકટની માહિતી આપે છે. તે આપણને સાચા અને ખોટા વચ્ચેનો તફાવત જણાવે છે, સાચો માર્ગ બતાવે છે. ઘણીવાર જીવનમાં ઘણી બધી સમસ્યા ઊભી થાય છે અને આપણે તે સમજી નથી શકતા અને આપણને તે ત્રીજી આંખ માર્ગદર્શન આપે છે. આપણને ધીરજ અને સંયમ જાળવવામાં પણ મદદ કરે છે. મૃતદેહના અગ્નિ સંસ્કાર પછી ભગવાન શિવ તેના આખા શરીર પર ભસ્મ લગાવે છે. આપણું શરીર નશ્વર છે, એક કે બીજા દિવસે તે રાખમાં ફેરવાઈ જશે. તેથી આપણે તેના પર ક્યારેય ગર્વ ન કરવો જોઈએ. તેમજ સુખ અને દુઃખ બંને એ જીવનનો જ એક ભાગ છે. જે વ્યક્તિ પોતાની જાતને સંજોગોને અનુરૂપ બનાવે છે તેનું જીવન સફળ બને છે અને આ તેની સૌથી મોટી ગુણવત્તા છે. મિત્રો, ત્રિનેત્ર એટલે ત્રણ શક્તિનું પ્રતિનિધિત્વ. કાળના ત્રણ રૂપ આવેલા છે: ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાનકાળ. ત્રિનેત્ર એ સ્વયં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું ત્રિશક્તિનું પ્રતીક છે. ત્રણ દેવોમાં ભગવાન શિવને ત્રિલોચન કહેવામાં આવે છે. અને ત્રીજી આંખના રહસ્ય વિશે જાણીએ તો જ્યાં પર ભગવાન શિવની ત્રીજી આંખ આવેલી છે તે સ્થાનને પિલિયન ગ્રંથિ કહેવામાં આવે છે. આ ગ્રંથિ એવા હોર્મોન્સને એવી રીતે સ્ત્રાવિત કરતી રહે છે કે વ્યક્તિને સૂવા અને ઉઠવામાં મદદ કરે છે. જે કોઈ પણ આ દિવ્ય શક્તિને જાગૃત કરે છે તો તેની બંધ આંખોથી પણ વિશ્વની કોઈ પણ ચીજ તે જોઈ શકે છે. અને આપણા હિન્દુ ધર્મમાં આથી જ તિલક લગાવવાની પરંપરા પ્રાચીન સમયથી ચાલતી આવી છે. જો કપાળના મધ્ય ભાગમાં તિલક લગાવવામાં આવે તો શરીર આખો દિવસ ઉર્જાવાન રહે છે. તથા પૃથ્વી પરનું સૌથી પવિત્ર ફળ કે જેને શ્રીફળ કહેવામાં આવે છે તેમાં ત્રણ આંખો દેખાય છે અને તે ત્રિનેત્ર રૂપે જોવાય છે. તો મિત્રો, આ હતી ભગવાન શિવના ત્રિનેત્રની કથા. હવે ભગવાન ભોળાનાથના મંદિર વિશેની તથા ભગવાન ભોળાનાથની પૂજા વિશેની થોડીક માહિતી પણ મેળવી લઈએ. જ્યારે પણ તમે ભગવાન શિવના મંદિરે જાઓ, શિવાલયમાં જાઓ, ત્યારે શિવાલયની એક જ પરિક્રમા કરવામાં આવે છે. આ એક પરિક્રમા માત્રથી તમામ દેવી દેવતાના મંદિરોમાં પરિક્રમા કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે.
છે.
મિત્રો, તમારે નિત્ય ગંગા સ્નાન કરવાનું પુણ્યફળ પ્રાપ્ત કરવું છે અને તમે નિત્ય ગંગા સ્નાન કરવા નથી જઈ શકતા તો શિવાલયે જઈ જળધરીનું જળ માથે ચડાવવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે.
તથા
શિવાલય કે કોઈ પણ દેવી દેવતાના મંદિરે પુરુષોએ જ દંડવત પ્રણામ કરવા જોઈએ, ક્યારેય સ્ત્રીઓએ દંડવત ન કરવા જોઈએ તેવો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. જો સ્ત્રીઓ દંડવત પ્રણામ કરે છે તો પૃથ્વીને તેનો ભાર સહન કરવો પડે છે અને પૃથ્વી પર પ્રલય આવે છે.
છે.
શાસ્ત્રોમાં લખેલું છે કે સ્ત્રીઓ જ્યારે દંડવત પ્રણામ કરે છે ત્યારે તેના સ્તન પૃથ્વીને અડે છે અને પૃથ્વી તેનો ભાર ઝીલી નથી શકતી, પૃથ્વી તે ભાર સહન નથી કરી શકતી, આથી પ્રલય આવે છે. આથી જ ક્યારેય બહેનોએ દંડવત ન કરવા જોઈએ. શિવાલયમાં દંડવત સામેથી નહીં, દક્ષિણ દિશાથી ઉત્તરમાં મસ્તક રાખીને કરવા જોઈએ અને પુરુષોએ દંડવત કરવાથી યમના દંડમાંથી મુક્તિ મળે છે. તથા શિવાલયના શિખર અને ધજાના નિત્ય દર્શન કરવાથી વ્યક્તિને જીવનમાં ધજા જેવી પ્રતિષ્ઠા મળે છે. અને જ્યારે તમે કોઈ પણ લાંબી યાત્રા કરો, કોઈ મહત્ત્વનું કાર્ય કરો, ત્યારે શિવાલયમાં પૂજા કરી દીપ અર્પણ કરવાથી તમારું કાર્ય ચોક્કસ સફળ થશે. શિવાલયના શિખર અને ધજાનો પડછાયો જે જગ્યાએ પડે છે તે જગ્યા તીર્થ સમાન બની જાય છે. શિવાલયમાં પાપીમાં પાપી વ્યક્તિનું જો મૃત્યુ થયું હોય તો તેને શિવલોકની પ્રાપ્તિ થાય છે અને કહેવાય છે કે જે મહાદેવના ભક્તો છે તેને મૃત્યુનો ડર નથી હોતો. તેઓને ભગવાન શિવ અભય વરદાન આપે છે અને તે મૃત્યુને એક ઉત્સવ તરીકે ઉજવે છે.
છે.
શાસ્ત્રોમાં કહ્યું છે કે દરેક વ્યક્તિએ હંમેશા કર્મ કરવું જોઈએ. જે કામ કરે છે તેની હસ્તરેખા ભૂસાય છે. જ્યારે હસ્તરેખા ભૂસાય છે ત્યારે જ તેની ભાગ્યરેખા ખુલે છે. આથી જ દરેક વ્યક્તિએ પોતાનું કર્મ અવશ્ય કરવું.
કરવું જોઈએ.
મિત્રો, શાસ્ત્રોમાં કહ્યું છે કે દરેક વ્યક્તિએ શાસ્ત્રોની કથાનું પઠન અને વાંચન જરૂર કરવું જોઈએ, જે કરવાથી જીવનના તમામ દુઃખો કષ્ટમાંથી મુક્તિ મળે છે.
આથી
દરેક વ્યક્તિએ નિત્ય શાસ્ત્રોનું પઠન કે વાંચન જરૂર કરવું જોઈએ. જો તમારી પાસે કથા વાંચવાનો સમય ન હોય તો આ ગુજ્જુ પરિવારમાં આપણા શાસ્ત્રોની દરેક કથા અને માહિતી આપેલી છે અને આપતા પણ રહીશું. તો આ ચેનલ દ્વારા તમે નિત્ય કથા સાંભળી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં ભગવાન શિવના ત્રિનેત્રની કથા તથા રત્નકણિકા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મહાદેવ, હર હર મહાદેવ, જય ભોળાનાથ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.